સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના જગાણા અને દાંતા તાલુકાના વેકરી ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છતા હી સેવા અભિયાન બનાસકાંઠા બે હજાર ચોવીસ, પાલનપુર તાલુકાના જગાણા અને દાંતા તાલુકાના વેકરી ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. સ્વચ્છતાની પ્રતિજ્ઞા, પરિસરની સફાઈ તેમજ વૃક્ષારોપણ કરી સૌને સફાઈ અભિયાનમાં જોડાવા કર્યું આહવાન. આગામી બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની શ્રદ્ધાંજલિ આપવા તેમજ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે બીજી ઓક્ટોબરના રોજ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવનાર છે, ત્યારે સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની નેતૃત્વ હેઠળ તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા પખવાડિયું તેમજ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત અલગ અલગ થીમ આધારિત સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નાબાર્ડના ડીડીએમ શ્રી શર્મિલા સંદીપ શેરલાના સહયોગથી બનાસકાંઠા એલડીએમ શ્રી હેમંતભાઈ ગાંધી અને તેમની ટીમ દ્વારા જિલ્લાના પાલનપુર તાલુકાના જગાણા અને દાંતા તાલુકાના વેકરી ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી સ્વચ્છતા પ્રતિજ્ઞા, પરિસરની સફાઈ તેમજ પરિસરના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરી સૌને સફાઈ અભિયાનમાં જોડવા માટે આહવાન કર્યું હતું. આ સફાઈ અભિયાનમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી, સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ, સરપંચ શ્રી, વિદ્યાર્થીઓ સહિત લોકોએ ભાગ લીધો હતો.